સુરતમાં સાંબેલાધાર સાત ઈંચ વરસાદથી સુરતની બગડી Surat. સુરત શહેરમાં મોડી રાતથી મેઘરાજા ધમાકેદાર બેટિંગ કરી રહ્યા છે. બાર વાગ્યાથી સાત વાગ્યા સુધીમાં સાત ઈંચ વરસાદ પડ્યો. મોડી રાતથી જ અનરાધાર વરસતા વરસાદથી શહેરના કતારગામ હાથીવાળા મંદિર વિસ્તાર, અખંડ આનંદ કોલેજની આસપાસ, વેડ રોડ સહિતના વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ જોવા મળી. આ દ્રશ્યો સુરતના ડભોલી ચાર રસ્તાથી સિંગણપોર ચાર રસ્તા સુધીના છે, જેમાં જોઈ શકાય છે કે શહેરના રસ્તા સ્વિમિંગ પુલ બની ગયા છે. કમર સુધી પાણી ભરાઈ ગયા છે. બાળકો તેમાં નાહવાની મજા માણી રહ્યા છે. જો કે સોસાયટીઓમાં પાણી ભરાઈ જતા લોકોને હાલાકીનો સામનો પણ કરવો પડ્યો, તો પાણીના નિકાલ માટે જેસીબીનો સહારો પણ લેવો પડ્યો. ભારે વરસાદને કારણે વાહન વ્યવહાર પણ સંપૂર્ણ રીતે ખોરવાઈ ચૂક્યો છે.
મને એવું લાગે છે પહેલો મોસમનો વરસાદને કારણે આજે જે પાણીનો નિકાલ થવો પડે નિકાલ થયો નથી એવું દેખાય છે, અથવા કાંઈક ને કંઈક ખામી રહી ગઈ છે. તો જે કાંઈ ખામી રહી ગઈ છે હું અધિકારી સાથે ચર્ચા કરી અને બીજી વાર આવી ના થાય ભૂલ કે આવી જે કાંઈ પ્રોબ્લેમ હશે તેનું નિરાકરણ કરશું.
અત્યારે ગમે તે જગ્યાએથી અમારે કંટ્રોલ રૂમમાંથી ઝાડ પડવાના અને એ કોલ મળતા હોય છે, તો ત્યાં અમારું કન્ટિન્યુ મોનિટરિંગ ચાલે છે. ઘણા મોટા ઝાડ પણ પડેલા છે અને એને કાપીને તે સાઈડ કરવાની, પબ્લિક હેરાન નહીં થાય એના રસ્તા ખુલ્લા કરવાની કામગીરી ફૂલ જોશમાં ચાલે છે.
મોડી રાતથી વરસાદી માહોલના કારણે સુરતના દરેક વિસ્તાર જળમગ્ન બન્યા છે. આ દ્રશ્યો વેડ રોડ વિસ્તારમાં આવેલ અખંડાનંદ કોલેજ પાસેના છે, જ્યાં પણ રસ્તો પાણીમાં ગરકાવ થઈ ગયો. બંને તરફના રસ્તા પર પાણી ભરાઈ જવાથી વાહન વ્યવહાર ખોરવાઈ ગયો હતો. દ્રશ્યોને જોતા તો સુરતના રસ્તા નદી બની ગયા હોય તેવો આભાસ થઈ રહ્યો છે. અખંડાનંદ કોલેજ વિસ્તારમાં જ વરસાદી પાણીમાં બાળકોથી લઈને મોટેરા સુધીના લોકો નાહવાની મજા માણતા પણ જોવા મળ્યા. રસ્તા પર પાણી ભરાતા વાહન વ્યવહાર ખોરવાયો હતો, છતાં અહીં લોકોમાં ખુશી જોવા મળી.
ઘરની બહાર ઘણું પાણી ભરાણું છે. અહીંયા વ્યક્તિ બી હેરાન થાય છે, કામ ધંધામાં કોઈ ગયું નથી, સ્કૂલ પર કોઈ. આજે તો સારું છે, રજા છે એટલે સારું છે. છોકરાને બી એન્જોય થાય છે ને થોડુંક પબ્લિક બી હેરાન થાય છે.
અ, બેન, તમે શેમાં ભણો છો અને આજે પાણી ભરાયું છે, શું કહેશો?
હું જોબ કરું છું અને ઉધના સાઈડ બી કાલે આટલું પાણી ભરાઈ ગયું હતું ને આજે આ સાઈડ આટલું પાણી ભરાયેલું છે.
ઘરની બહાર પાણી ભરાઈ ગયા, લોકો કઈ રીતે હેરાન થાય છે?
લોકો અત્યારે હેરાનમાં તો હવે ઘરે બધી ઉપલબ્ધિ હોય તો એના માટે કઈ પ્રોબ્લેમ તો નહીં આવે. જો કે ઘણા વર્ષો પછી આવ્યું છે પાણી તો થોડી ઘણી પ્રોબ્લેમ તો રહેશે.
શહેરના વેડરોડ અને ડભોલી ગામમાં પણ કમર સુધી વરસાદી પાણી રસ્તા પર ભરાયા હતા, જેના કારણે રસ્તા પર હોડી લઈને નીકળતા જોવા મળ્યા, તો બાળકો પણ આ વરસાદી મહેરમાં નાહવાની મજા માણતા જોવા મળ્યા હતા. શહેરના કામરેજ તેમજ ખોલવાડ નેશનલ હાઈવેના સર્વિસ રોડ પર પણ પાણી ભરાયા હતા. સામાન્ય વરસાદમાં સાત કરોડના ખર્ચે બનાવેલી ડ્રેનેજ લાઇન શોભાના ગાંઠિયા સમાન બની ગઈ. જોકે ખોલવાડ નેશનલ હાઈવે પર પાણી ભરાવાની આ સમસ્યા વર્ષોથી છે, જેના કારણે વાહન ચાલકોને પણ દર વર્ષે મુશ્કેલીઓ વેઠવી પડે છે. સુરતના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જામ્યો છે. જિલ્લાના તમામ તાલુકામાં મુશળધાર વરસાદ પડ્યો. ભારે વરસાદના પગલે બારડોલી કામરેજ નેશનલ હાઈવે પર પણ વરસાદી પાણી ભરાયા હતા, જેના કારણે અનેક વાહન ચાલકો અટવાયા હતા. આ તરફ બારડોલીના એમએન પાર્ક વિસ્તારમાં પણ પાણી ભરાયા હતા. સોસાયટીમાં ઘૂંટણસમા પાણી ભરાઈ જતા લોકોને હાલાકી ભોગવવી પડી હતી. જો કે આ વિસ્તારમાં છેલ્લા દસ વર્ષથી પાણી ભરાવાની સમસ્યા હોવાના સ્થાનિક લોકો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે. ભારે વરસાદના પગલે જિલ્લાની નદીઓમાં પૂર આવ્યા છે. બારડોલીની ચીકખાડીનો બ્રિજ પાણીમાં ગરકાવ થયો હતો, જેના કારણે જૂના કિંકવાડ, ઉતારા, વધાવા સહિતના ગામ સંપર્ક વિહોણા બન્યા છે. આમ સુરત શહેરમાં અવિરત મેઘમહેર વરસી રહી છે અને હજુ પણ આગામી ચોવીસ કલાક ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેના પગલે તંત્ર પણ સાવધાન બની ગયું છે. Dhruv Sompura, V T V news, Surat.